જો તમારો જન્મ એવા ઘરે થયો છે કે જ્યાં ઠાકોરજીની સેવા બિરાજે છે, તો માનજો કે ગયા જન્મના અનેક પુણ્યો તમારા ફલિત થયા છે. આનું પ્રમાણ છે. એમને એમ કોઈને વૈષ્ણવ કુળમાં જન્મ નથી મળતો. તમને એમ ભલે એમ થતું હોય કે આ તો અકસ્માત છે, કદાચ હું આ દેશમાં પેદા થયો તો આને માનતો હોત, આ અહીંયા જન્મ્યો હોત તો આને, ના, તમે ગમે ત્યાં ગમે તે રીતે જન્મ લીધો હોત તમે વૈષ્ણવ જ થાત. કારણ તમારી પાછળ જન્મ લેવાના કારણ રૂપે તમારા ગત જન્મની અનેક કરેલા સત્કર્મો જોડે છે. તમારી કરેલી ભક્તિ તમારી પાછળ છે. અને એટલે જ જો ને આ દીપકભાઈના બા અને અમારા તો દાદીજી યાદ કરતા હતા, બધા કેવા ભગવદી વૈષ્ણવ. આપણે જૂના કડીના વૈષ્ણવને યાદ કરીએ, કેટલા મરજાદીના ઘર આપણા કડીમાં, અને કેવા કેવા ભગવદી જીવો. અને એ ભગવદીઓની ભક્તિ, હું તો એમને એમ જ કહીશ કે તમારા વડીલોની ભક્તિ આજે ફલિત થઈ છે તમારે કારણે, કે તમને ભાગવત કથા તમારા થકી થઈ રહી છે, ભાગવતજી બિરાજમાન થયા છે, દશમસ્કંદની ગાથા ગવાઈ રહી છે. આ કેવલ આપણી વ્યવસ્થાનું ફળ નથી. ઘણી વસ્તુ છે ને આપણા કરવા કે આપણા સામર્થ્ય કે આપણી વ્યવસ્થાના ફળ નથી હોતા. આ આપણા પુણ્યોના ફળ રૂપે, પૂર્વજોની ભક્તિના ફળ રૂપે આપણને મળતું હોય છે. અને એટલે જ અહીંયા બેઠા છે. હું તો તમને આ જ પ્રશ્ન કરું, કદાચ આ ત્રણ દિવસનું આયોજન ન હોત તો આ ટાઈમે તમે શું કરતા હોત? અહીંયા ન હોત, કથા ન હોત, ક્યાં લૌકિકની સંસારની ગાંઠો જ બાંધતા હોત. અને આપણે એ ન કરી અને ભગવાનની સામે બેઠા છે, ભગવાનના ગુણગાન સાંભળી રહ્યા છે. કદાચ આ ન હોત તો આપણે ભગવાનનું નામ અત્યારે ન લઈ રહ્યા હોત. આ ટાઈમ નથી ભગવાનનું નામ લેવો. લોકોના તો ભગવાનના નામ લેવાના ટાઈમ હોય ને. મહાપ્રભુજી ભલે આજ્ઞા કરે છે કે તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદત ભિરેવ સતતમ સે મિત્તે મે મતિ. મહાપ્રભુજી તો એમ કહે છે કે ગાયના શિંગડા પર રાઈનો દાણો રે એટલી વાર પણ જો ભગવાનને ભૂલો ને તો કલયુગ પ્રવેશ કરી જાય. મનને મોકો મળતા જ સંસારને પકડી લે છે. એટલે મનને બહુ અવસર નહીં આપવા. તો આપણે તો સમય હોય, માણસની વિચિત્રતા જે છે, હું તો ઘણીવાર કથામાં કહું કે સારા સારા કર્મો, સારા સારા વિચારો એ બધાને ટાઈમ ફ્રેમમાં બાંધી રાખવા. અમારે સેવા તો સવારે સાત થી આઠ કરવાની જ, આઠ વાગ્યા પછી ના, પછી તો પ્રભુ પડી જાય. અને ક્રોધ એ તો ચોવીસ કલાક કરવાનો, લોભ એ તો ચોવીસ કલાક કરવાનો, ઈર્ષા એ તો ચોવીસ કલાક કરવાની. ખાલી પાઠ અને સેવા માટે જ ટાઈમ ફ્રેમ બાંધી રાખવાની. એટલે સારી સારી વસ્તુઓને આપણે સમય અને સ્થાનમાં બાંધી રાખીએ છીએ અને દુર્ગુણોને છૂટો દોર આપીને બેઠા છે. પ્રભુનું નામ ક્યાં લેવાનું? કે મંદિરમાં, ઠાકોરજીની આગળ પાઠ કરીએ ત્યારે. એટલે એની માટે જગ્યા ફિક્સ. ક્રોધ માટેની કોઈ જગ્યા ફિક્સ છે?
એ તો જ્યાં આવે ત્યાં કરી જ નાખવાનું. દ્વેષ માટેની કોઈ જગ્યા નક્કી ખરી? તો વિચાર કરો, પાપને કેટલા અવસરો આપણે આપીએ છીએ, કેટલા મોકા ને ચાન્સ આપીએ છીએ કે આપણા જીવનનું પતન થાય એના માટે કેટલી સુવિધાઓ આપણે આપી રાખેલી છે, અને આપણું ઉત્થાન થાય એને માટે કેટલી સીમિતતા આપણે કરી રાખી છે. ચિંતન તો કરો, વિચાર તો કરો. કલ્યાણ થાય એની જગ્યા કઈ? તો ખાલી એક મંદિર, ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય. હું પુણ્ય મને મન સત્કર્મનો, જો અત્યારના સમયમાં સારું કરવું સહેલું છે, પણ સારું વિચારવું બહુ અઘરું છે. અત્યારે સામર્થ્ય વધ્યું છે ને, ઉઘાડાને કપડાં આપનારા ઘણા લોકો છે, બીમારને દવા આપનારા ઘણા લોકો છે, ભૂખ્યાને અન્ન આપનારા ઘણા લોકો છે, પણ કોઈ સુખીને જોઈ સુખી થનારા લોકો ક્યાં છે દુનિયામાં? આજે માણસ કોઈનું સુખ નથી જોઈ શકતો. કંઈક કોઈનું સારું થાય ને તો ખબર છે કઈ રીતે, તો તું કરને, કોણ ના પાડે છે? લોકો એમાંય કારણમાં કાંઈક ને કાંઈક એવું ગોતી લે અને પોતાને સંતોષ આપવાની કોશિશ કરે. ના, દુનિયામાં સારું, હવે વિચાર કરો, ઘરથી નીકળો એટલે ચારે બાજુ એ દેખાય જેનાથી મન બગડે. મનને સારો વિચાર આવે એવી જગ્યા કઈ? ઘણી વાર લોકો એમ કહે, આ કથા અને આ મંદિરો, એના કરતા હોસ્પિટલ બાંધો, ઘરડા ઘર બાંધો, આ કરો, પેલું કરો. અરે, સમાજનો સર્વાંગી વિકાસ થવો જોઈએ. સમર્થ વ્યક્તિ જો સારો વિચારવાળો નહીં રહે ને, તો એ જ સામર્થ્ય સમાજનું પતન કરી નાખશે. એટલે સમાજ સ્વસ્થ કેવલ શરીરથી નથી બનતો, વિચારોથી સ્વસ્થ બનવો જોઈએ, તો જ સમાજ સ્વસ્થ થઈ શકે. અત્યારે આપણે વાંધો લઈએ રશિયા યુક્રેન જોડે આવું કે, અરે એ એના લેવલ પર ઝઘડે છે, તો આપણે આપણા લેવલ પર આ જ કરી રહ્યા છે. રોજ હુમલાઓ જ કરીએ છીએ, રોજ એટેક જ કરીએ છીએ. આપણે આપણા સામર્થ્ય પ્રમાણે કરીએ છીએ, એ એના સામર્થ્ય પ્રમાણે કરે છે. પણ મોટું થાય એનો વિરોધ છે, પણ ઘરમાં રોજ આપણે બોમ્બ બાઇન્ડિંગ કરતા હોય એમાં કોઈ વાંધો નથી હોતો આપણને. એટલે વિશ્વ શાંતિ માટે આત્મશાંતિ થવી નિતાંત જરૂરી છે. ખાલી એના સ્ટેજનો જ ફરક છે, એના એના સ્થાનનો જ ફરક છે. જે વસ્તુ નથી ગમતી દુનિયામાં થતી એ રોજ આપણે આપણા જીવન દ્વારા કરીએ છીએ. અને આપણને લાગે આટલા આમાં શું છે, દેશોએ ન લડવું જોઈએ, અચ્છા, અને ઘરમાં લડવું જોઈએ આપણે. ચિંતન તો કરો, આ લડવાની વૃત્તિ જ તો ક્યાંક એ મોટું લેવલ કે સ્થાન મોટું થઈ જાય ત્યારે મોટા લેવલ પર થઈ જાય છે. સમાજને સ્વસ્થ બનાવવા માટે સદવિચાર વાળો સમાજ જોઈશે, નહીં તો આપણું સામર્થ્ય જ સમાજનું પતન કરી નાખશે. કારણ કે અત્યારનો સમય જે રીતે સમાજ દોડી રહ્યો છે, આગળ જઈ રહ્યો છે, એની ઝડપ જ ક્યાંક એના પતનનું કારણ ન બની જાય. જે તેજી પકડી છે, અને તેજી કેવલ વસ્તુ મેળવવા માટે જ નહીં, જે બાળક વીસ વર્ષે વાત જાણવી જોઈએ એ આજે દસ વર્ષે જાણી લે છે.
ક્યાંક સમયથી પહેલી વસ્તુ યા વિચાર માણસનું પતન તો નહીં કરી નાખે ને. ચિંતનની બહુ જ જરૂર છે, એટલે જ સત્સંગની જરૂર છે. મન પવિત્ર થાય એની સમાજને બહુ જ જરૂર છે. કારણ કે જો સારા વિચારો ખતમ થઈ ગયા, સજ્જન વ્યક્તિઓ સમાપ્ત થઈ ગયા, તો આ દુનિયાને માણસ જ ખતમ કરી નાખશે. દરેક દેશે દુનિયા ખતમ થઈ જાય એટલા સાધનો ભેગા કરી જ રાખ્યા છે. બસ બુદ્ધિ બગડવાની વાર છે. આ બુદ્ધિ સુધરેલી છે ત્યાં સુધી દુનિયા સ્વસ્થ છે. બાકી જે દિવસે માણસ સમર્થ લોકોની બુદ્ધિ બગડીને એ દિવસે સમાજનું સર્વનાશ માણસ જ કરી નાખશે. એટલા માટે સત્સંગની જરૂર છે, મંદિરની જરૂર છે. તમે એક કલાક કોર્ટમાં જઈને બેસો, તમે એક કલાક હોસ્પિટલમાં જઈને બેસો, તમે એક કલાક પોલીસ સ્ટેશને જઈને બેસો અને એક કલાક મંદિરે જઈને બેસો. કોર્ટમાં બેસો ને એમ લાગે આખી દુનિયા લડી જ રહી છે. હોસ્પિટલમાં બેસો એમ લાગે આખી દુનિયા બીમાર જ છે. સમાજમાંથી રસ ઉડી જશે, જીવનમાંથી રસ ઉડી જશે. પણ કલાક મંદિરે જઈને બેસો ને તો એમ થશે કોઈ આપણી જોડે હોય ન હોય, મારો ઠાકોરજી મારી સાથે છે. જીવન જીવવાનું બળ મળશે. અને આ બળની શું જરૂર નથી? સારા વિચારોની જરૂર નથી? તમારા જ ઘરના સ્વજનોના બધાના વિચાર બગડી જાય તો તમને શાંતિ ઘરમાં લાગશે નહીં? એટલે તમને પણ સત્સંગની જરૂર છે જ, તમારા પરિવારને પણ સત્સંગની જરૂર છે જ. સત્સંગ એટલે સદવિચારનો સંગ, અને સદવિચાર, સદભાવના, સત્કર્મનો સોર્સ ક્યાંક હોય તો એ ઈશ્વર છે, ઈશ્વર જ છે. અરે અમારા ડોક્ટર સાહેબને પૂછો અને એમને કોઈ પૂછ્યું કે લાંબુ જીવન જીવવા શું કરવાનું, તો કે આનંદમાં રહેવાનું. બધા ડોક્ટર એમ જ કે આનંદમાં રહેવાનું, ખુશ રહો, આનંદમાં. આનંદમાં રહેવાનું કે ખરા, પણ આનંદ ક્યાં મળે એ પાછા ના બતાવે. આ તો કથામાં આવીએ અને હમણાં કથાના અંતમાં જોજો તમને આનંદ ક્યાં મળે ખબર પડશે. ક્યાં મળે? નંદના ઘરે કોણ થયો? આનંદ થયો. એ ઈશ્વરને શાસ્ત્રોમાં એની ડેફિનેશન શું આપી? આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ, જે સર્વાંગ આનંદમય છે, જે વિચારનો, વ્યવહારનો, ભાવનાનો જે આનંદમય છે એ જ કૃષ્ણ છે. આજે આપણે કૃષ્ણ ચરિત્રનું દર્શન કરવા જઈ રહ્યા છીએ. હું તમને આ વાત કરી સમાજથી લઈ અને દુર્ભાવનાઓથી લઈ સદભાવના સુધી લઈ જાઉં છું, પણ એ સદભાવના, સદવિચાર, સત્કર્મ શેના માટે છે? તો કે આનંદ માટે. અને એ આનંદનો સોર્સ ક્યાં છે? તો કે કૃષ્ણ. કૃષ્ણ શબ્દની ડેફિનેશન જ ઉપનિષદમાં આપવામાં આવી. કૃષ્ણ એટલે કોણ? કે કૃષિર ભૂવાચકો શબ્દ ણશ્ચ નિવૃત્તિવાચક તયો રૈક્ય પરબ્રહ્મ કૃષ્ણ ઇત્યભિધીયતે.
કોઈ કે હું ભગવાનમાં નથી માનતો, તો મારે પહેલો પ્રશ્ન એ કરવો પડે, તું ભગવાનની વ્યાખ્યા શું કરે છે? ભગવાનની ડેફિનેશન તારા મનમાં શું છે? તારી ડેફિનેશન રોંગ છે, તારી વ્યાખ્યા ખોટી છે, એટલે તું એમ કહે છે કે તું ભગવાનમાં નથી માનતો. બાકી આ દુનિયામાં પાપીમાં પાપી માણસ, નાસ્તિકમાં નાસ્તિક માણસ ધર્મ વગર જીવી નથી શકતો. દરેકને ધર્મ જોઈએ છે. બધા આગળ ગુસ્સો કરતો હોય, કોઈ એમ ઈચ્છે મારી સામે કોઈ ગુસ્સો કરે, શાંતિ જ જોઈએ ને. બધાને છેતરતો હોય, કોઈ એમ ઈચ્છે કે મને કોઈ છેતરે, એને તો ઈમાનદાર જ જોઈએ. અરે ચાર ચોર પણ ચોરી કરીને આવે ને તો એમ કહે ચલો ઈમાનદારીથી ચાર ભાગ કરી લો, આયા છે ચોરી કરીને, ઈચ્છે છે તો ઈમાનદારી. દુનિયાના કયા માણસને અધર્મ જોઈએ છે? કોઈને નહીં. અધર્મી વ્યક્તિ હોય એને પોતાને તો ધર્મ જ જોઈએ. દુનિયામાં કોઈ ખરાબ માણસ ગોતો તમે? બધા સારા જ ગોતે. અરે પ્લમ્બર પણ પ્લમ્બર પણ જરૂર પડે તો કોઈ સારો પ્લમ્બર ધ્યાનમાં છે, કોઈ સારો ડોક્ટર ધ્યાનમાં છે, કોઈ સારો મિસ્ત્રી ધ્યાનમાં છે? લૌકિકમાં પણ આપણે સારાને જ ગોતીએ. કોઈ એમ કે ખરાબ પણ ચાલશે. દુનિયામાં માણસ સારાઈને શોધે છે અને એ સારાઈની સર્વોચ્ચ અવસ્થા, એ શુભતાની સર્વોચ્ચ અવસ્થા પર ઈશ્વર છે. એ એ આનંદની સર્વોચ્ચ સ્વરૂપ, એ પવિત્ર સ્વરૂપ એટલે ઈશ્વર, કૃષ્ણ. અને કૃષ્ણની શોધ એ કોઈ કલાક બચે છે એટલે કરવાની એક્ટિવિટી એ ધર્મ નથી. ધર્મ એ આપણા લાઈફની ડિમાન્ડ છે. આપણે બધા જ ઈચ્છીએ છીએ, આપણે બધાને ધર્મની આવશ્યકતા છે, એના વગર આપણે જીવી નથી શકતા. એટલે કે કૃષ્ણ બધાને જોઈએ છે, આનંદ બધાને જોઈએ છે. કોણ દુનિયાનો માણસ દુઃખ ગોતે છે? અરે કોઈ સુસાઇડ પણ મરી જવું સુખી થઈ જાય, ખરાબ કરીને પણ ઈચ્છે તો સુખ જ છે. દુનિયાના કરા કયા માણસને દુઃખ જોઈએ છે? કોઈ નહીં. બધાની શોધ સુખ તરફ છે. આપણને કોઈ વસ્તુ કે વ્યક્તિ જોડે ક્યારે પણ લગાવ હોતો જ નથી. આપણને બધાને લગાવ હોય છે સુખ જોડે, આનંદ જોડે. કારણ કે એ જ ગમતી વસ્તુ દુઃખ આપવા લાગે. તમારી બહુ ફેવરેટ કાર હોય ને પછી એ તમને તકલીફ આપવા લાગે, તમે આને કાઢી નાખો, વેચી નાખો. તમને કાર જોડે લગાવ હોત તો ક્યારે વેચે જ નહીં. તમને એનાથી મળતા સુખ જોડે લગાવ હતો અને એ દુઃખનું કારણ બની કાઢી નાખો. તમારા જ ગમતા સ્વજનો, વ્યક્તિઓ, સંબંધીઓ જે અતિ પ્રિય હોય એ જ જ્યારે દુઃખના કારણ થઈ જાય તો આપણે સંબંધ તોડી નાખીએ. કારણ કે તમને વ્યક્તિ જોડે લગાવ નહોતો, તમને એનાથી મળતા આનંદ જોડે લગાવ હતો. અને જે દિવસે આનંદ મળતો બંધ થયો એ જ દિવસે વસ્તુ અને વ્યક્તિમાંથી રસ ઉડી ગયો, એનાથી દૂર ભાગી ગયા. દરેક વ્યક્તિને લગાવ આનંદ સાથે છે. હવે ગવર્મેન્ટ એમ જાહેરાત કરી દે કે હવે નોટ નહીં ચાલે, હવે કાંકરા ચાલશે, પથરા ચાલશે. મોદીજી આઠ વાગે રાતના આવે ને એકદમથી એમ કે હવે નોટ બંધ, અને પથરા ચાલશે તો આપણે પથરા ભેગા કરીએ. આપણને તો જેનાથી સુખ આવે એમાં લગાવ છે, નોટ જોડે થોડી લગાવ છે, સુખ જોડે લગાવ છે, આનંદ જોડે લગાવ છે. અને જ્યાં એટલે જ બે વસ્તુ જુદા છે. ઘણા લોકો એમ કે કે મહેનતથી મળે, ભાગ્યથી મળે કે ભગવાનની કૃપાથી મળે. એમાં સાચું શું? બધાના જુદા જુદા લોજિક હોય છે. ઘણા ઘણા પરિશ્રમવાદી, પુરુષાર્થવાદી હોય, એટલે એમ કે બધું મહેનતથી, બધું પુરુષાર્થથી મળે છે. કોઈ ભાગ્યવાદી હોય કે બધું નસીબથી મળે. નસીબથી કહ્યું ને કે સમયથી પહેલા અને ભાગ્યથી વધારે કોઈને ન મળે. સમયથી પહેલા કોઈને ન મળે. ભાગ્યવાદી હોય અને વૈષ્ણવ તો કૃપાવાદી હોય. બે વસ્તુ જુદી છે. બુદ્ધિ અને મહેનતથી કાર લાવી શકો, પણ કારથી સુખ તો ઈશ્વર કૃપાથી જ મળે. તમે ઘર બનાવી શકો મહેનત અને બુદ્ધિથી, પણ જો બે વસ્તુ જુદી છે, એક ઘરનું સુખ અને એક ઘરથી સુખ, એક સંબંધીનું સુખ અને સંબંધીથી સુખ, એક પૈસાનું સુખ અને બીજું છે પૈસાથી સુખ. આ બંને જુદી વસ્તુ છે. ઘણા લોકોને પૈસાનું સુખ છે, પૈસાથી સુખ નથી. ઘણા લોકોને ઘરનું સુખ છે, પણ ઘરથી સુખ નથી. ઘણાને કારનું સુખ છે, પણ કારથી સુખ નથી. ગમતું કાર આવી ગઈ, પણ એને જયારે જોઈતી હોય ત્યારે બધા લઈને બહાર જ ગયા. એને જયારે જવું હોય ત્યારે ડ્રાઈવર આવે જ નહીં. ઘણાને કારનું સુખ હોય છે, કારથી નથી હોતું. બંને જુદી વસ્તુ છે. તમે બુદ્ધિ અને પુરુષાર્થ કરી વસ્તુ લાવી શકો, વ્યક્તિ જોડે ભેગા કરી શકો, પણ પુણ્ય ઓછા પડે ને તો એ વસ્તુ મળેલી, એ મળેલા વ્યક્તિઓ સુખના કારણ નથી થઈ શકતા. આપણને ગમતી વસ્તુ ન મળે તો આપણને એમ લાગ્યું કે આટલા પૈસા ઓછા પડ્યા, પૈસા ઓછા પડ્યા એનો વિચાર આવે. ક્યારે એવો વિચાર આવ્યો, આટલા પુણ્યો મારા ઓછા પડ્યા. જો આટલા પુણ્યો અધિક હોત, કારણ કે સુખ પુણ્યથી આવે છે. મહેનતથી પૈસો આવી શકે, પણ સુખ પુણ્યથી આવે છે. મહેનતથી, બુદ્ધિથી ઘર બાંધી શકો, પણ ઘરમાં સુખ તો પુણ્યથી આવે છે. અને સર્વોચ્ચ પુણ્ય એટલે શ્રીમદ ભાગવત. એ પુણ્યનો સોર્સ. એટલે એક વસ્તુ યાદ રાખજો, માણસ મદદ કરી શકે, સુખી ન કરી શકે. તમે કોઈને હેલ્પ કરી શકો, પણ તમારી મદદથી કોઈ સુખી થશે એની ગેરંટી ના આપી શકે. સુખ તો ઈશ્વર કૃપાથી આવે છે. એટલે કૃષ્ણ કોણ છે? આપણે એ બધા આ જીવનભર જેને શોધીએ છીએ ને, એનું જ નામ કૃષ્ણ છે. અને એ કૃષ્ણની કથા, અને એ જ્યારે આનંદ મનુષ્ય દેહ ધારણ કરીને અવતાર ધારણ કરે છે અને પોતાના ભક્તો પર કૃપા કરવા માટે ભૂતલ પર આવે છે, અનેક પ્રકારની લીલાઓ કરી આપણને આનંદનું દાન કરે છે. એ કૃષ્ણના ચરિત્રને આપણે જોવાનું છે, જેનું વર્ણન શ્રીમદ ભાગવતના દસમા સ્કંદમાં કરવામાં આવ્યું છે. એ કૃષ્ણ ચરિત્રની ગાથા આપણે ગાવાની છે. કૃષ્ણનું ચરિત્ર, કેરેક્ટર. ચરિત્ર કોને કહેવાય?
વિચાર, ભાવના અને વ્યવહાર, આ ત્રણેય દ્વારા મનુષ્યનું ચરિત્ર બનતું હોય છે. તમે શું વિચારો છો, તમારી હૃદયની ફિલિંગ શું છે, ભાવનાઓ શું છે અને તમારો વ્યવહાર કેવો છે, એના પરથી ચરિત્રનું નિર્માણ થાય છે. તો એ કૃષ્ણ ચરિત્રની ગાથા દશમ સ્કંદને કેન્દ્રમાં રાખીને આપણે જોવાના છે. આ બહુ અદ્ભુત ગાથા છે. કૃષ્ણને સમજવા એ જીવનનો એક ઉચ્ચાર, કારણ કે ભગવાન પોતે કહે છે કે જે મને અને મારી લીલાને જાણી જાય છે ને, એને જન્મ મરણના ચક્કરમાં પડવું નથી પડતું. ગીતાજીમાં ભગવાનના પોતાના વચન છે. અને એ ચક્રમાંથી છૂટવા માટે આપણે કૃષ્ણ ચરિત્રનો અનુભવ કરવા માટે ભેગા થયા છે. જો આ રીતે ભેગા થવું, રોજ કેટલાને મળતા હોઈએ, કેટલા જોડે ભેગા થતા હોઈએ, પણ ભગવાન નિમિત્તે ભેગા થવું ને એ જીવનનો સર્વોચ્ચ આનંદ બની જાય છે. આપણા બધાના મળવાના કેન્દ્રમાં ભાગવતજી છે અને ભાગવત એ અઢારમું મહાપુરાણ છે. સર્વોચ્ચ ફળ કહ્યું છે, પરમ પવિત્ર શાસ્ત્ર કહ્યું છે. અને આ એવું પુણ્ય કહ્યું છે કે આ કરવા માત્રથી સમસ્ત પુણ્યો, સમસ્ત તીર્થો, કારણ કે એમ કહેવાય જ્યાં ભાગવતજી બિરાજમાન થાય ત્યાં સમસ્ત તીર્થોનો વાસ હોય છે. ચોવીસે અવતારોનું મંદિર કોઈ હોય તો શ્રીમદ ભાગવત છે. તમે ભાગવતની પરિક્રમા, તમે ભારત વર્ષમાં તમને એમ થાય હું બધા જ તીર્થોની યાત્રા કરું તો કદાચ જીવન ઓછું પડી જાય, પણ બધા તીર્થો ન થાય. પણ એકમાત્ર ભાગવતની પરિક્રમા કરો ને તો ભારતના સમસ્ત તીર્થોની યાત્રાનું ફળ તમને મળી જાય છે. એવું પુણ્ય કર્મ આપણે ત્યાં ભાગવતજીને કહેવામાં આવ્યું છે. પેલું એમ કહેતા ને કે એક દીકરી આવીને પિતાને કહેવા લાગી કે પિતાએ પૂછ્યું કે બેટા તારે શું જોઈએ છે? તો મને સસરા લાવી આપો ને. કે આમને એમ સસરા થોડી આવે. ઠીક છે, મને સાસુ લાવી આપ. અરે આમ સાસુ થોડી આવે. અચ્છા, મને જેઠ લાવી આપો. અરે આમ જેઠ ના, અરે મને જેઠાણી લાવી આપો, દેર લાવી આપો, દેરાણી લાવી. આમ જયારે છોકરી બોલવા લાગી ત્યારે પિતાએ કહ્યું કે એક વર ગોતી લે, આ બધું તો એમને એમ પાછળ પાછળ આવશે. એમ ભાગવત પકડી લો તો સમસ્ત પુણ્યો તો એમને એમ પાછળ પાછળ આવશે. આ એવું એક સત્કર્મ વૈષ્ણવી જીવનનું માનવામાં આવે. એટલે હું કહું ને, ત્રણ સત્કર્મની વાત કરતો હતો, એ જીવનમાં એકવાર ભાગવત કથા કરવી. અને આપણે ભાગવત કથા જ છે. ભાગવત કથા એટલે હું બેસીને સાત દિવસ કરું એ જ નહીં, જ્યાં જ્યાં ભગવત ગુણગાન છે ભાગવત છે. જીવનમાં એકવાર ગૌદાન કરવું. જો આપણે ગોપાલ પ્રભુની કેવી સુંદર ગાયોની ગૌશાળા છે. વૈષ્ણવી જીવનનું આ એક બહુ મોટું પુણ્ય કહ્યું કે જીવનમાં દરેક વૈષ્ણવે એકવાર ગૌદાન જરૂર કરવું જોઈએ. અને ત્રીજું, ક્ષણવાર માટે પણ વ્રજનો આ જ દેહ સાથે જીવનમાં એકવાર વ્રજવાસ કરવો જોઈએ. કેટલા દિવસ રોકાયા, કેટલા કલાક રોકાયા એની ચર્ચા નથી કરવી, પણ આ દેહને વ્રજભૂમિનો સ્પર્શ થાય તો જીવનમાં એકવાર વ્રજવાસ કરો. આ ત્રણ સત્કર્મો દરેક વૈષ્ણવ જીવનમાં એકવાર ચોક્કસ કરવા જોઈએ. એના વગર વૈષ્ણવી જીવન અધૂરું માનવામાં આવે છે કે આ આ સત્કર્મો તો થવા જ જોઈએ.
શ્રીમદ ભાગવત એ પ્રશ્નથી કૃષ્ણ સુધીની યાત્રા છે. પ્રશ્નથી શરૂઆત થાય, મોહથી મોહન સુધીની યાત્રા છે, શંકાથી સમાધાન સુધીની યાત્રા છે. અનેક શંકાઓ આપણા મનમાં છે. એ ભગવાન સંબંધી હોય કે આ દુનિયા ભગવાને બનાવી, ભગવાન જો બધું બનાવે તો કોઈ સુખી કેમ, કોઈ દુખી કેમ, ને કોઈને આમ કેમ, આવો ભેદભાવ કેમ? શું આ ચલાવનારો ઈશ્વર હશે? શું ભગવાન અવતાર લઈને આવતો હશે? કોઈ એમ કહે છે કે કણ કણમાં ઈશ્વર છે, કોઈ એમ કહે છે કે તમારી અંદર ઈશ્વર છે, કોઈ એમ કહે છે કે તમે જેની સેવા કરો એ ઈશ્વર છે. તો આમાં સાચું શું? કે કેટલા પ્રશ્નો આપણા મનમાં જાગે. એ સંસાર સંબંધી હોય કે ભગવાન સંબંધી હોય, પ્રશ્ન વગરનો માણસ નહીં મળે. પ્રશ્ન દરેકના જીવનમાં છે અને પ્રશ્ન જ એક અવસર છે. પ્રશ્ન એ કોઈ ખરાબ વસ્તુ નથી. શંકા તો શ્રદ્ધા સુધી લઈ જાય છે. સદગુરુ માટે ભક્તની શંકા એક અવસર હોય છે કે આ શંકા જ એને શ્રદ્ધા સુધી લઈ જશે. જો જીવનમાં પ્રશ્ન જાગે ખોટું નથી, પણ પ્રશ્નનો ઉત્તર ગલત જગ્યાએ લેવું એ બહુ ખતરનાક છે. શંકા જાગે સારું છે, પણ સમાધાન જો ખોટા વ્યક્તિ પાસે લેવા જશો ને તો તમારી શંકા વધારે દ્રઢ કરી નાખશે. ઓથેન્ટિક પર્સન પાસેથી પૂછો, ઓથેન્ટિક ગ્રંથ વાંચો. આપણા હિન્દુ સમાજની તકલીફ જ એ છે, જેટલું ક્રિશ્ચન ભાઈઓને બાઇબલ વિશે ખબર છે, જેટલું મુસ્લિમ ભાઈઓને કુરાન વિશે ખબર છે, એટલું આપણું હિન્દુ ભાઈઓને ગીતા કે ભાગવત વિશે ખબર નથી હોતી. અને ખબર નથી હોતી એટલે અંધશ્રદ્ધાઓ પેદા થાય. કારણ કે આપણા ધર્મનું જ્ઞાન ક્યાંથી આવે? કોઈ પાડોશીને પૂછીએ, કોઈ ઇન્ટરનેટમાં એક પેજ વાંચીએ, કોઈ મેગેઝિનનો, કોઈ છાપાનો લેખ વાંચીએ, અને આ રીતે જે ખીચડી ભેગી થાય છે અને પછી જે કન્ફ્યુઝન પેદા થાય આપણને, આ તો બહુ અઘરું. અઘરું નથી, તારી જાણવાની પદ્ધતિ ખોટી છે. તે તારી શંકા ગલત જગ્યાએ પૂછી. હવે વિચાર કરો, અર્જુનને મોહ જાગ્યો અને એને કૃષ્ણને પૂછવાની જગ્યાએ ધૃતરાષ્ટ્રને પૂછ્યું હોત તો યુદ્ધ લડું કે નહીં, કેવી ગીતા મળે? એ તો કૃષ્ણ બાજુમાં હતા તો સમાધાન મળ્યું. જે ધૃતરાષ્ટ્રને પૂછ્યું હોત કે આવું લડાતું હશે ભાઈઓ જોડે, ચાલ ચાલ ઘરે બેઠા બેઠા માળા ફેરવીએ, લડ યુદ્ધ લડાય? એ લડવા દે, એ જીતવા દે ના. અને કદાચ અર્જુન ન લડ્યો હોત તો એને શાંતિ મળે? ક્યારેય નહીં. એ તો ક્ષત્રિય છે, સિપાહી છે. લડવું એના સ્વભાવમાં છે, જીતવું એની પ્રકૃતિમાં છે, ભાગવું એની પ્રકૃતિ નથી. અને પ્રકૃતિથી વિરુદ્ધ કરતા કામ કરવા જાવ તો શાંતિ ન મળે. ઘણી વાર ઘણા બહુ જ એક્ટિવ હોય અને બધાને જોઈને એના મિત્ર રિટાયર્ડ થાય ને કે લાવ હું રિટાયર્ડ થઈ જાઉં, અને પછી જે ટેન્શન થાય એને, દરેક લોકોને ફ્રી થઈને શાંતિ થોડી મળે છે. એ તો નેચર એવો હોવો જોઈએ. ઓફિસેથી કામ છોડે તો ઘરમાં કટકટ ચાલુ થાય, અહીંયા ચોખ્ખું નથી ને આમ કપડાં પડ્યા છે ને પેલું પડ્યું, પેલા બેન કે તમે ઓફિસે જાઓ તો શાંતિ.
કારણ કે એને તો કામ જ એની પ્રકૃતિ, એના નેચરમાં છે, એને કામમાં જ શાંતિ મળે છે. એટલે કોઈ એમ કે કામ છોડવાથી શાંતિ મળે, એમાં હું નથી માનતો. તમારી પ્રકૃતિમાં છે નિવૃત્ત થવું, અને જો નથી તો પ્રવૃત્તિમાં જ તમને શાંતિ મળશે. તો એવા કામ કરો કે સમાજ કલ્યાણના હોય, લોકોના હિતના હોય, પ્રભુની ભક્તિના હોય, જે સમાજમાં પુણ્ય અને સત્કર્મ અને સદવિચારોને વહાવે, એવા કાર્યમાં જોડાઈ જાઓ. શાંતિ દરેક માટે જુદી છે. ઘણીવાર ફોરેન જઈએ ને એટલે અમેરિકા છ મહિના થઈ ગયા હોય બાને, અને અમે મળીએ એટલે બિચારા એવા હરખાઈ જાય, આંખમાં ચમક આવી જાય. પૂછીએ કેમ બા શાંતિ છે ને? જે જે અહીંયા તો ભયંકર શાંતિ, કોઈ દેખાતું જ નથી. એટલે શાંતિ એ ભયંકર હોય. અને અહીંયા તો બધાના અમેરિકા બધા રહે છે રિલેટિવ, એટલે તમને ખબર હશે બે ત્રણ મહિના પછી શું થાય છે. આપણે કહીએ આ તો સ્મશાન શાંતિ છે, આપણે કહીએ આ તો યુદ્ધ પહેલાની શાંતિ છે. શાંતિ કેટલા પ્રકારની હોય છે? આપણને કેવી શાંતિ જોઈએ? જેમાં કૃષ્ણ મળે એવી શાંતિ જોઈએ. જે ગીતાજીમાં ભગવાન કહે છે ને, તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્પ્રસાદાત પરામ શાંતિ. એવી શાંતિ જોઈએ જેમાં પરમ આનંદનો અનુભવ હોય. જેમ ઘણીવાર તમે હવેલીમાં નંદ મહોત્સવના દિવસે ગયા હો અને નંદ મહોત્સવમાં જે નાચો કૂદો આનંદ કરો અને ઘરે આવીને થાકીને બેસો અને એ આનંદમાંથી જે શાંતિ પેદા થઈ હોય, યા ક્યારેક કોઈ સત્કર્મમાં જોડાયા હોય, કોઈ સમાજ સેવાનું કાર્ય હોય ને એમાં તમે જોડાયા હોય, લોકોને ભોજન પીરસતા હો, વાંટતા હો, મદદ કરતા, થાકમાં પણ જે શાંતિ લાગે, જે આનંદ લાગે સત્કર્મ કરીને, એવી શાંતિ આપણને જોઈએ છે. તો શાંતિ એ એકાંતમાં મળે એ નથી, જે કાર્યની તૃપ્તિમાં મળે એ શાંતિ છે. આપણે ઘણીવાર એકાંતને શાંતિ માની લઈએ. હિલ સ્ટેશન પછી અહીંયા જેમ કેવી શાંતિ, શાંતિ નથી, એકાંત છે. હમણાં અઠવાડિયામાં તકલીફ પેદા થઈ જશે. આ તો પ્લેસ ચેન્જ થયું, જગ્યા બદલાઈ એટલે આપણે શાંતિ જેવું લાગ્યું. શાંતિ જગ્યામાં નથી હોતી, શાંતિ સ્વભાવમાં હોય છે, પ્રકૃતિમાં હોય છે. અને જે પોતાના સ્વભાવમાં રહેલી શાંતિનો અનુભવ કરે ને એને સંસાર ક્યારેય વિચલિત નથી કરી શકતો. અને જે સુવિધાઓ ગોતીને શાંતિ ગોતવાની કોશિશ કરે એની શાંતિ બહુ ટકતી નથી હોતી.